નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. બિહારની વાત કરીશું. બિહારમાં સવારે નવ વાગ્યા સુધી તેર પોઈન્ટ તેર ટકા મતદાન થયું છે. સૌથી મોટા સમાચાર, દસ જિલ્લાના EVMમાં ખામી, વૈશાલીમાં "vote chorના નારા લાગ્યા. લાલુએ કહ્યું, તવા પર રોટલી ફેરવતી રહેવી જોઈએ, નહીં તો બળી જશે. વૈશાલીમાં "vote chorના નારા લગાવ્યા. અત્યારે હાલ સૌથી મોટા સમાચાર બિહાર ચૂંટણીને લઈને લાલુએ કહ્યું કે તવા પર રોટલી ફેરવાતી રહેવી જોઈએ, નહીં તો બળી જશે. વૈશાલીની અંદર પણ "vote chorના નારા લાગવામાં આવ્યા છે. બિહારમાં સવારે નવ વાગ્યા સુધી તેર પોઈન્ટ તેર ટકા મતદાન થયું છે. દસ જિલ્લાઓમાં EVMમાં ખામી આવી છે. આપને જણાવી દઈએ, બિહારમાં અત્યારે હાલ ચૂંટણી ચાલી રહી છે, ચૂંટણીનો માહોલ છે. તે સમયે બિહારથી લાલુનું નિવેદન સામે આવ્યું છે.